Hello, good morning friends. સાંભળો કેટલી શાંતિ છે. અત્યારે વાગ્યા છે સવારના 6:03 અને હું મારી ટેરેસ ઉપર છું, બધું કામ પતાવીને, અને બહુ મસ્ત વાત કરવા આવી છું આજે. સૌથી પહેલાં એ કહી દઉં કે એક કોમેન્ટ હતી કે જાદુ બુકની પ્રેક્ટિસ કરાવો, તો મારી પાસે જાદુ બુક છે નહીં, પણ જરૂર હું જાદુ બુક પરચેસ કરી 21 દિવસ હું પ્રેક્ટિસ કરીશ, વાંચીશ, પછી 21 દિવસ પ્રેક્ટિસ કરીશ અને પછી એની પ્રેક્ટિસ લઈ આવીશ. થોડીક વાર લાગશે કારણ કે કામગીરી ખૂબ વધારે છે અને આ બધું કરવું, મેનેજમેન્ટ ટાઈમનું એ બધું થોડુંક અઘરું છે, પણ થઈ જશે. થોડોક ટાઈમ દેવો જોશે તમારે મને. અત્યારે પરિસ્થિતિ એવી છે, આજથી બીએલઓનો ફેઝ 2 ચાલુ થાય છે. મતલબ મારી જે બીએલઓની કામગીરી છે એનો એક ભાગ પૂરો થયો, હવે બીજો ભાગ આજથી શરૂ થાય છે. બીજું, મારા ઘરે જે કામ કરવા બેન આવતા હતા એ બીમાર પડ્યા છે, એટલે એમણે કામ છોડી દીધું છે. એટલે I think 15 દિવસ થયા કામ નથી થતું. અને જે લોકો જૂના મારી જોડે જોડાયેલા છે ઘણા ટાઈમથી, એમને બધાને ખબર છે, એમણે મારા ઘરના ફોટા જોયા છે કે મારું ઘર કેવડું મોટું છે. આવડું મોટું ઘર મેનેજ કરવું, સાસુ સસરા, બે બાળકો, જોબ, ભેગી ભેગી બીએલઓની કામગીરી, બહુ ટફ છે જુઓ ને તો. પણ હું ટફ નથી માનતી અને મેનેજ કરું છું. વાત એ કરવાની હતી કે કાલે રાતે 11:45 વાગે હું ફ્રી થઈ અને આજે 4 વાગ્યાની મેડિટેશન, એક્સરસાઇઝ બધું પતાવીને 6 વાગ્યા છે. જમવાનું આજે બહાર જવાનું છે, એક મરણું થઈ ગયું છે ત્યાં, તો ઘરે રહેવાવાળા માટે બધું જમવાનું બધું બનાવી, કપડાં બધું કમ્પ્લીટ કરીને અત્યારે હું આ વિડીયો રેકોર્ડ કરવા બેઠી છું. તો તમે સમજતા જ હશો કે કેટલું શેડ્યુલ બિઝી હાલે છે. પણ છતાંય અમુક વસ્તુઓ તમારી જોડે શેર કરવી મને ગમે છે અને જે મને ખૂબ ફાયદો કરે છે એટલા માટે હું તમારી જોડે શેર કરું છું. તો મારી મેન્ટાલિટી આમ તો જુઓ તો ખૂબ જ પોઝિટિવ પહેલેથી, પણ અમુક વ્યક્તિઓ જીવનમાં આવ્યા, એ વ્યક્તિઓ પ્રત્યે નેગેટિવિટી થોડી થોડી, હવે ખબર નહીં મારી જૂની માન્યતાઓને લીધે હોય કે શું હોય, અને નેગેટિવ એક્સપિરિયન્સ પણ ખૂબ જ થયા અને એ પાછા પર્સનલ વ્યક્તિઓ. એટલે બાકી બધે કમ્પ્લીટ છે મારી લાઈફ, પણ એ બે ચાર વ્યક્તિઓ જોડે પોઝિટિવ પણ નહીં, નેગેટિવ પણ નહીં, ક્યારેક ક્યારેક આમ થઈ જાય, ક્યારેક ક્યારેક આમ થઈ જાય, અને માણસ છીએ, થોડું ઘણું તો બધાને થતું જ હોય. તો કાલે એવું થઈ ગયું કે જેવી એક્સપેક્ટેશન હોય આપણને એવું ન થાય તો ક્યારેક દુઃખ થાય એમ. તો રાતે સુવા ટાઈમે થોડુંક તકલીફવાળું હતું, દુઃખ થતું હતું. ખરેખર હું બધાને એક સલાહ આપીશ કે રાત્રે સુવા ટાઈમે ક્યારેય પણ દુઃખી થઈને રોતા રોતા એવી રીતના ન સૂવું. હું પણ નથી સૂતી. હા, 2, 4, 6 મહિને એકાદ વાર એવું થઈ જાય તો એ કંઈ અસર થતું નથી, એટલે એવું થતું હોય એમ ક્યારેક ક્યારેક 2, 4, 6 મહિને, પણ દરરોજ દરરોજ આવી પરિસ્થિતિમાં નહીં સૂવાનું પ્લીઝ. કારણ કે તમે જે રાતે લઈને સૂવો છો એ તમારું ક્રિએશન ખૂબ જ જલ્દી થાય છે એટલા માટે. પછી જે રાતે આપણે લઈને સૂતા હોય 11:45 વાગે, સવારે 4 વાગે ઉઠો એટલે એની અસર હોય જ હોય જ. તો છતાંય એને એક સાઈડ કરીને મેડિટેશન, એક્સરસાઇઝ એ બધું તો થઈ ગયું, કારણ કે હું ફૂલ્લી ફોકસ કરું મારી એક્સરસાઇઝ, મારા શ્વાસ ઉપર, મારા મેડિટેશન, મારા મંત્રો બધા ઉપર, એટલા માટે. પણ જેવું કિચનમાં એન્ટ્રી થઈ અને કામ શરૂ થયું એની જોડે જોડે જ આ બધું મગજમાં આવવા લાગ્યું. બધું નેગેટિવ નેગેટિવ આવતું ગયું અને મારી હર કોશિશ હોય કે હું નેગેટિવ ન થાઉં, ન થાઉં, ન થાઉં. તો એક પ્રશ્ન થયો મારા મનમાં કે યાર શું આપણા કંટ્રોલમાં છે? લોકો નહીં, પરિસ્થિતિ નહીં, સમય નહીં, કોઈ વસ્તુ આપણા કંટ્રોલમાં નથી. પણ છેલ્લે એક આન્સર આવ્યો કે મારું મન છે એ મારા કંટ્રોલમાં છે, મારા મનને કેમ ચલાવવું એ મારા હાથમાં છે. ને મિત્રો, વાત યાદ રાખજો, દુનિયાની, વિશ્વની, બ્રહ્માંડની જે કાંઈ કહો ને સૌથી પાવરફુલ જે વસ્તુ છે ને એ આપણા કંટ્રોલમાં છે. વિચારી લેજો, ઊંડાણપૂર્વક વિચારજો. આજે તમારે વિચારવાનું છે અને મને કોમેન્ટ કરવાનું છે કે તમને શું લાગે છે કે શું આપણા કંટ્રોલમાં અને કેટલો પાવર છે. મને તો એમ થાય ખૂબ જોરદાર પાવર છે કે જેના દ્વારા આપણી દુનિયા રચાય છે. ભગવાને આપણને એક એ પેન, એ સાધન આપી દીધું છે, આપણા કંટ્રોલમાં દીધું છે, જેને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ અને એને આપણી ઈચ્છા મુજબ આપણે ચલાવીએ છીએ અને આપણી દુનિયા બનાવીએ છીએ. તો જે આપણી ઈચ્છા મુજબ ચાલતું હોય એને આપણે મજા આવે એમ ચલાવીએ છીએ. ધારવાળી તલવાર દઈ દીધી હોય પણ આપણને તલવાર ચલાવતા ન આવડે તો કંઈક ના મોત થઈ જાય ને ના થવાનું થાય, એના જેવું કામકાજ છે અત્યારે આપણી પાસે. પાવરફુલ સાધન આપણા કંટ્રોલમાં છે, પણ આપણે એને ચલાવતા શીખવાનું છે આપણી ઈચ્છા મુજબ, કારણ કે ક્રિએશન ત્યાંથી જ થાય છે બધું. જે ઈચ્છો એ બધું ત્યાં હોય છે. જેટલું તમે મગજમાં ફેરવશો, જે વસ્તુ તમારું મન જેના પર વધારે વિચાર કરશે એ વસ્તુ તમારા જીવનમાં આવવાની છે. 100%ની વાત છે. મારા જીવનમાં આટલું બધું આવે છે તો એનું કારણ પણ એ જ છે કે હું એવું જ માનું છું કે મારામાં બધું કરવાની કેપેસિટી છે, હું તો ગમે એ કરી શકું, હું ગમે એટલા ઉજાગરા કરી શકું, મારું બોડી આટલું શું કહેવાય પાવરફુલ છે અને એટલે વધારે ને વધારે કામ આવે છે મારા જીવનમાં.
તો વિચાર કરો, આજે વિચાર કરો, આખો દિવસ મનોમંથન કરો કે હું શું કહું છું, સાચું છે કે ખોટું છે, આપણા હાથમાં શું છે. અને એ પાવરફુલ સાધનને જ્યારે તમે તમારા હાથમાં લઈને યુઝ કરતા શીખા, એને વ્યવસ્થિત વાપરતા શીખા, તો સમય, પરિસ્થિતિ, લોકો, દરેક વસ્તુ આપણા કંટ્રોલમાં આવી જશે. આ પાકું જ છે, કારણ કે મેં ઘણી વખત કરેલું છે. પરિસ્થિતિ, સમય અલગ વસ્તુ છે, વાતાવરણ પણ આપણા કંટ્રોલમાં આવે છે. આનો મને અનુભવ થયો છે. આપણું બોડી, ટોટલી બધી વસ્તુ આપણા કંટ્રોલમાં આવી જાય છે. પણ કંટ્રોલ કોના ઉપર કરવાનું છે? આપણા મન ઉપર, આપણા માઇન્ડ ઉપર. અને કંટ્રોલ કરવા માટે મેડિટેશન છે ને એ બેસ્ટ વસ્તુ છે, એના જેવું કશું જ નથી. તો યાદ રાખો, બસ આટલી જ વાત કરવી હતી, નાની ટૂંકી વાત. અને વિચારવાનું છે તમારે અને યાદ રાખવાનું છે, you are the creator. તમે જ ક્રિએટર છો તમારી લાઈફના. તમારા જીવનમાં જે કંઈ પણ છે એ બધું જ તમે બનાવ્યું છે અને જે કંઈ પણ તમારે જોઈએ છે એ તમારા દ્વારા જ આવવાનું છે, બીજું કોઈ એમાં કશું કરી શકશે નહીં. અને don't be just listener, ખાલી સાંભળનારા ના બનો, બી અ ડુઅર, કરનારા બનો. જે તમે અહીંથી સાંભળો છો, શીખો છો, જાણો છો, એને પ્રેક્ટિકલી કરો કે મેં પ્રેક્ટિસ કરી છે એટલે હું આટલી પાવરફુલ થઈ અને બધું કરી શકું છું, બીજાને મોટિવેટ કરી શકું છું, બીજાના જીવનમાં પણ ઘણો બધો ચેન્જીસ લાવી શકું છું. કારણ કે મારી પાસે આ કેટલા લોકોની સક્સેસ સ્ટોરી છે જેને મેં સમજાવ્યું છે, મેં શીખવ્યું છે. બહુ ટૂંક સમયમાં એ લોકો જે એના સંબંધોમાં સુધારો લઈ આવી શક્યા છે, એમને જોબ જોતી હોય એ મળી ગઈ છે, કેટલી વસ્તુ એમના જીવનમાં બની છે, એમની બીમારીઓમાંથી એમને છુટકારો મળી ગયો છે, સારું હેલ્થ એમણે મેનિફેસ્ટ કરી છે. તો જસ્ટ કંટ્રોલ your mind અને પ્રેક્ટિસ કરો, ડુઅરર બનો, કરનારા બનો. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.